ઝારખંડની વતની મીનાદેવીનું એમના પરિવાર જોડે સુખદ મિલન કરાવતું ભરૂચ સેવાયજ્ઞ સમિતિ. ઝારખંડના પલામુ જિલ્લાના રહેવાસી મીનાબેન ગોવિંદભાઈ ચૌધરી ઉંમર આશરે 55 વર્ષ છે, જે થોડા મહિના પહેલાં ભરૂચ રેલવે સ્ટેશન પાસેથી અજાણી સેવાભાવી વ્યક્તિએ ફોન દ્વારા મીનાદેવી વિશે માહિતી આપતાં ભરૂચ સ્થિત સેવાયજ્ઞ સમિતિના કાર્યકર એમને લઈ આવી સેવાયજ્ઞ સમિતિના કેમ્પસમાં રાખ્યાં હતા. ભરૂચ રેલવે સ્ટેશનથી મળી આવેલ ઝારખંડના મીનાદેવી સાથે સેવાયજ્ઞ સમિતિ સંસ્થાના સ્વયંસેવકોએ મીનાદેવી સાથે વાત કરી, પરંતુ તેઓ ઝારખંડની સ્થાનિક ભાષા સિવાયની ભાષા ન જાણતા હોય તેમની ઓળખ મુશ્કેલ બની હતી, પણ મીનાદેવીએ પોતાને યાદ એક કોન્ટેક નંબર આપ્યો. આપેલ કોન્ટેક નંબર પર સંપર્ક કરતાં જાણવા મળ્યું કે તેઓ કાબરાકાલા ગામ હૈદરનગર, ઝારખંડના છે. મીનાદેવીના પરિવારજને મીનાદેવીના પુત્રી અને જમાઈ કે જેઓ રાજસ્થાન રહે છે તેમનો કોન્ટેક નંબર આપ્યો. સેવાયજ્ઞ સમિતિના હિમાંશુ પરીખએ પુત્રી જમાઈ સાથે વાત કરી, તેઓના કહેવા મુજબ ડિસેમ્બર 2024માં મીનાદેવી પોતાની નાની પુત્રી અને જમાઈને મળવા ઝારખંડથી ટ્રેનમાં બેસીને પહેલીવાર રાજસ્થાન જતા હતા અને તેમને તેમની લોકલ ભાષા સિવાય બીજી કોઈ ભાષા આવડતી નહોતી. તદુપરાંત ટ્રેનમાં એમનો સામાન પણ ચોરાઈ ગયો હતો અને ક્યાં ઉતરવું એ ખ્યાલ ના રહેતા મીનાદેવી ગુમ થઈ ગયા હતા. ત્યારબાદ સેવાયજ્ઞ સમિતિ પરિવારના સભ્યોની મહેનતના પ્રતાપે મીનાદેવીના રાજસ્થાન રહેતા પુત્રી અને જમાઈને બોલાવી એમના મેળાપ કરાવ્યો હતો. મીનાદેવીનું પરિવાર સાથે મિલન થતા હર્ષના આંસુ જોવા મળ્યા હતા.
और बहन में से वो गई थी, होने के बाद में भी हमें नहीं मिली, कोशिश की थी हम लोगों ने। फिर हमारे सर जी का कॉल आया तो इन्होंने हमें यही संस्था में हमें यहीं पे हमें क्वालिटी बुलाया था और मैं बहुत खुश हूँ कि आज मेरी सासू माँ मुझे मिल गई है।
પરીખ, વોલેન્ટિયર, સેવા યજ્ઞ સમિતિ. સંસ્થાના અનાથ ઘરડા ઘરમાં વર્ષે 300થી પણ વધારે અનાથ લોકો કે જે રોડ પર રઝળતા હોય અથવા તો હાઈવે રેલવેમાંથી અથવા તો સ્લમ એરિયામાંથી કે સિવિલ હોસ્પિટલમાંથી અહીંયા આશ્રય લેવા આવતો છે. સંસ્થાના વોલેન્ટિયર તેમનું કાઉન્સેલિંગ કરે અને ત્યાર પછી ડૉક્ટરની એડવાઇસ મુજબ તેની ટ્રીટમેન્ટ કરાવે છે અને એને રોજિંદી જિંદગીની પણ એમની કાળજી લેતા હોય. ગત ડિસેમ્બર મહિના રિલેશન પાસેથી કોઈ પેલા સમાજ સેવી માણસનો ફોન આવ્યો હતો કે કોઈ બેન અહીંયા છે, તો સંસ્થા ત્યાંથી લઈ અને અહીંયા આશરો માટે લઈ ગઈ. એમનું કાઉન્સેલિંગ કરતા જ્યારે પૂછવામાં આવ્યું તો એ કસલી નહીં અને એટલે નહીં ખબર કે અમને નહીં ખબર પડતી. ધીરે ધીરે થોડી એમની સારી આટે થતાં થતાં પછી એમને એમનું પોતાનું અધૂરું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તે પણ જે અધૂરો હતો એના પર પછી એમના પરિવારનો થયો.
ત્યારબાદ એમના જે જમાઈ છે, જે રાજસ્થાન રહે છે, તેમની સાથે એમને અમને જાણકારી આપી કે એમનું નામ મીના ગોવિંદ ચૌધરી છે, ઉંમર આશરે 5 વર્ષ છે અને એ ત્યાં કાબરા હૈદરાબાદ નગર એ બાજુના રહેવાસી, ઝારખંડના એ રહેવાસી છે. અને એ નાની છોકરી જે અહીંયા રાજસ્થાન મેરેજ થયા હતા, મળવા માટે ટ્રેનમાં નીકળી ગયા હતા. એકચ્યુઅલી એમને ત્યાંની ભાષા સિવાય કશું આવડતું નહીં હતું, એના માટે એમાં કંઈક સામાન પણ ચોરાઈ ગઈ, ક્યાં ગઈ ક્યાં ઉતર ખબર નહીં હતી, રાજસ્થાન પહોંચ્યા નહીં. એટલે એ લોકોએ ત્યાં રાજસ્થાન પણ રેલવે પર અને ઝારખંડ છે ત્યાં રેલવે સ્ટેશન પર દિવસો તપાસ કરી પણ એમને કશું મળ્યું ના, એટલે એમણે આશા પણ છોડી દીધી. પણ અમારા સ્વયંસેવકના અથાગ પ્રયત્નએ જ્યારે એમના ફેમિલીનો કોન્ટેક્ટ થયો તો ત્યારે અમે જોઈ શકો છો એના પરિવારના સભ્યો એમને અહીંયા લેવા આવ્યા છે અને ઇવન ત્યાંના ગામના લોકો પણ રેગ્યુલર 10 દિવસથી દેવી જોડે વાત કરી છે. એવી રીતના રોજ 6 વાગે ફોન કરે અને એમની સાથે જાણકારી કે ભાઈ તમે કેમ છો, વિડીયો કોલ કરીને વાત કરશો. એટલે સંસ્થા આવા ઘણા બધા આવા જે લોકો ટેમ્પરરી આ મેન્ટલની સ્થિતિને કારણે ઘર છોડી દીધેલું, રોદનને કારણે આવી ગયા, એ લોકોને પોતાના ઘર સાથે મેળાપ કરાવે છે. અને હાલમાં તમે જોઈ શકો છો કે 200 જેટલા લોકો અહીંયા જે અનાથ લોકો રહે છે, એકચ્યુઅલી એમનો પરિવાર નથી, પણ અમારા પરિવારના અમારા જે વોલેન્ટિયર છે તે જ એમના પરિવારના સભ્યો તરીકે કાળજી લેતા હોય છે.